પણ આપણું ગુજરાતી સાહિત્ય એવું મજબૂત છે ને, અમારો કવિ લખે કાંઈ શબ્દ એક શોધો તો સહિતા નીકળે, કાંઈ શબ્દ એક શોધો તો સહિતા નીકળે, કોઈ એક ખોદો આખી સરિતા નીકળે. અજબ તાસીર છે આ ધરતીની, કાંઈ મહાભારત વાવો ને ગીતા નીકળે. હજુય ભબકે છે લક્ષ્મણની રેખા કે હાલ પણ રાવણ જેવા જ્યાંથી બીતા બીતા નીકળે છે, અને જનક જેવો હાલ પણ ધરતી માથે હળ હાકેતમાં સીતા નીકળે છે ને એ સાહેબ આપણી સંસ્કૃતિ છે. સીતા કેમ લખ્યું? કવિએ રામ નથી લખ્યું, નકર એને ખબર નહીં હોય કવિને કે રામ ભગવાન હતા. પણ એને સીતા એટલે લખ્યું કે આટલેથી આ ટોળામાંથી સીતા હોધવી હોય તો જડ, આ બાજુ રોમ જડ કોમ બેઠા હોય ટૂંટિયું વાળી, એ જે ગણપતિ હરખા ના બેઠા હોય ને એ તો ટૂંટિયું વાળીને જ બેઠા હોય. ટૂંટિયું વાળી બેઠા, ઘરે બેઠો હોય ને ત્યાં રામ જેવો. બાઈક ની કીક લાગી નહીં, કોંદડો બંદરાવની કઈ ગલી છે, હળી વગાડતો હોય, કોઈ નક્કી નહીં સાહેબ. આ શક્તિનો દેશ છે, આ દીકરીઓનો દેશ છે સાહેબ, આ માતા બહેનોનો દેશ છે. અને જો આ ડાયરા ભજન આ બધું રાતે કેમ હોય છે? શક્તિનું જાગરણ છે ને રાતે હોય. શક્તિને જાગૃત કરવી હોય ને તો રાતે કરવી પડે. એટલે આ આ શક્તિ છે બધી, એને જાગૃત કરવા અમે નીકળ્યા છે. અને એટલે રાત્રે ડાયરા હોય છે. દિવસનો ડાયરો ગમે તે હોય ને તમને સાહેબ નહીં મજા આવે, હું ગેરંટી મારી દઉં. આ શક્તિને જાગૃત કરવી હોય તો રાતનો સમય લેવો પડે સાહેબ. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ગરબા એ રાતે હોય, બધું દિવસે કરો નહીં જામે, નહીં જામે, નહીં જામે. પણ એક આપણો આ શબ્દોનો દેશ છે, એમાં એક આપણા વિસનગરના અવિનાશ વ્યાસ, અવિનાશ વ્યાસ બહુ મોટા કવિ થઈ ગયા સાહેબ. એમાં પિક્ચરોમાં બહુ ગીતો એમને લખ્યા છે. એમનું એક જૂનું ગીત છે, એ ગીત જો આ માતા બહેનો દીકરીઓ સમજી જાય ને તો ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકળિયો ગામ, મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં છે સાહેબ, ક્યાંય ચાર ધામ જવાની જરૂર નથી. ઘરમાં જ કાશી છે, ઘરમાં મથુરા છે, ઘરમાં ગોકળિયું ગામ, મારે નથી જાવું તીર્થ ધામ. તીર્થ જવાની જરૂર નથી. કારણ અવિનાશજી લખે છે કે મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણી જોઈ. આટલા બધા માતા બહેનો બેઠા છે, વેણીમાં ચાર જ ફૂલ હોય? કોક તો જવાબ આપો. વેણીમાં તો હજારો ફૂલ હોય, પણ ચાર ફૂલ છે ને કવિએ અલગ મૂક્યા છે.
કોણ આવી વાતો ચાલે પાછળ? પેલી બારી બંધ કરાય જનો. ચાર ફૂલ કવિએ અલગ મૂક્યા છે, એને શું રૂપક આપ્યું છે, એનો અર્થ શું થાય, આટલું સમજાઈ જાય ને. અને ખાસ મારી બહેનો, દીકરીઓ, માતાઓ માટે છે આ આ ગીત. ચાર જ ફૂલ સમજાઈ જાય તો ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયો ગામ, મારે નથી જાવું તીર્થધામ. પહેલું ફૂલ અવિનાશજી લખે છે કે પહેલું ફૂલ જાણે મારા સસરાજી શોભતા. પેલો ભાઈ આ પેલા થોડું કોને કે ધીમા બોલો ને યાર, આ તો બારી આડી કરાવી દે.
એ પેલા પેલી બેબીને પાછળ મૂક્યા,
પહેલું ફૂલ
પાછળ મૂક્યા.
પહેલું ફૂલ જાણે મારા સસરાજી શોભતા, જાણે પેલું મોગરાનું ફૂલ. સસરાના મોગરાના ફૂલનું રૂપક આપ્યું. શું કામ સાહેબ? મોટો દસ વીઘાનો બગીચો હોય ને, એમાં હજાર ફૂલ છોડ હોય, પણ એક જ છોડ મોગરાનો હોય. તમે બગીચામાંથી ગમે અહીંયા પ્રસાર બગીચામાં ઉતરો ને એટલે પહેલી સુગંધ મોગરાની આવે, હજાર ફૂલની ના આવે સાહેબ. જેમ આખા બગીચામાં મોગરાની સુવાસ ફેલાય, એમ મારા સસરાની સુવાસ મારા આખા સમાજમાં ફેલાય. આ રૂપક છે, પણ એ બને ક્યારે? દાખલો રામાયણમાં મળે કે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા વિકટ વનમાં જઈ વસે, છોડી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમ દેશની આ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. માં ભગવતી જાનકી જેવી વહુ મળે. વનવાસ રામને હતો, સીતાજીને નહીં. જનક રાજાએ કીધું કે તમારે અયોધ્યા રહેવું હોય તો અયોધ્યા રહી શકો છો, જનકપુર આવવું હોય તો જનકપુર આવી શકો છો. માં કૌશલ્યાએ કીધું કે તમારે જ્યાં રહેવું હોય ત્યાં તમને છૂટ છે. પણ એ વખતે ભગવતી જાનકી એટલું બોલ્યા હતા કે મારો પતિ સુખી તો હું સુખી, ઈ દુખી તો હું દુખી, ઈ મહેલમાં તો હું મહેલમાં, ઈ જંગલમાં તો હું વનમાં. સાહેબ આ આ જાગૃતિ આવી છે. બાકી હારું હોય તો અંધી તો એને હોળે શણગાર પહેરીને પડતા સેજ કાટ ઉપર લેતા જ બંગડીઓ પાછી, આ બંગડીઓ પાછી આલવા માટે આલી હતી. પતિના સુખે સુખી. અને દીકરી છે ને સાહેબ, એ બાપ કર્મી ન હોય, હંમેશા આપ કર્મી હોય સાહેબ. દીકરી કદાચ ગરીબ ઘરમાં બાપે નાખી હોય ને, અને જો એ દીકરી મજબૂત હોય તો એ હોળે કળાએ ઘર ખીલાઈ દે. આ દીકરી કરી શકે, આ દીકરીની તાકાત છે સાહેબ. અને બાપ કર્મી હોય ને તો હારામાં જે હોય ને બધું પિયર ભેગું કરે, ખબર ન પડે, હારામ તળિયા ઝાટક કરી દે. દીકરી હંમેશા આપ કર્મી હોવી જોઈએ, બાપ કર્મી નહીં. બાપના નસીબ ઉપર દીકરી ના ચાલે, એ પોતાના નસીબ ઉપર ચાલે. આ દીકરી છે સાહેબ. હા, એટલે સસરાને કેમ સસરાનું જ કીધું, પપ્પાનું ના કીધું?
બીજું ફૂલ આ બહુ મહત્વનું છે. હવે ત્રણે ત્રણ પેઢી બેઠી છે ને, હે? ત્રીજું ફૂલ જાણે મારા સાસુબા આકરા, સાસુ આકરા જ હોય. ત્રીજું ફૂલ, બીજું ફૂલ જાણે મારા સાસુબા આકરા, જાણે પેલું સૂરજમુખી ફૂલ, જેમ દિવસ ચડે ને એમ તપે. ચોવીસ કલાકમાં એકાદી ભૂલ કાઢે કાઢે ને, નકર હાહુ જ ના કહેવાય ને. અને હારું હાહુ નું વહુ જ વેર ચારનું છે એ સમજાતું નહીં. બોલો, એક ગામમાં ચૂંટણી આવી સરપંચની, હા હું એ ફોર્મ ભરીને વહુ એ ભર્યું, આખું ઉમતા સમજાવે. અલ્યા એક જણો પાછું ખેંચો, કોઈક બીજાને ચાન્સ હાલે, ના ના અમારે તો બેને લડવું છે. ફોર્મ ભરાઈ ગયો, નક્કી થઈ ગયું, પ્રચાર ચાલુ થયો. સવારે ડોશીમાં નીકળ્યો, આખા ઉમતામાં ફર્યો. જો હું જીતીને આવીશ તો આખી ઉમતાની ડોશીઓને આબુ ફરવા લઈ જઈશ. રાતે વહુ નીકળ્યો, હું જીતીને આવીશ તો આખા ગામની વહુરોને આબુ ફરવા લઈ જઈશ. પણ જીત્યો ડોશી, કારણ કે વેલ્યુ તો વધારે ડોશીની હોય ને. ડોશીમાં જીતી ગયો તો હવે કે ડોશીઓને લઈ જવી પડશે. કર્યું ડાલું, ડાલામાં ગાડલો નાખીને આખા ગામની ડોશીઓ ભરીને આબુ જવા નીકળ્યો. વહુએ વિચાર કર્યો કે હારું હાહુ લઈ જાય તો ભલા આપલા હાર્યો, પણ વહુરોને લઈ જ જવી છે. એને કર્યું તુફાન. તુફાનમાં આખા ગામની વહુરો ભરીને ઉપડ્યો. પણ ડાલું મારું બેટું એવું જાય એવું જાય, એટલે વહુરોએ મિટિંગ કરી. આ બધાને ટોકામાં બધાને એલાઇનમેન્ટ જતો રહેલો છે ને આટલું વહેલું જ હોય, જમ્પરિયો જતા રહ્યો છે. પોચ કાઢ્યા, કોઈએ દહ કાઢ્યા, એમ કરી પેલા ડ્રાઈવરને સો રૂપિયા આલ્યા. આ ડાલુ આપણા આગળ ના જવું જોવે. ડાલુ ડાલાને પાછળ મેળીને તુફાન આગળ. ડોશીઓ ભેગી થઈ કે રોડન લાયા છીએ આપણે આપણા મોરીએ જ હોય. એમને કાઢ્યા અને ડ્રાઈવર ના આલ્યા. હવે ડાલુ આગળ ને પેલું પાછળ. ત્રણ ચાર વખત આવી મિટિંગો થઈ અને ડાલુ ડમક્યું. એ ખીણોમાં ત્રણ ચાર ગોઠમડો ખાઈ ગયો, આખા ગોમની ડોશીઓનો કચર ભોણ ભરી ગયો. એમાં એક વહુ તો નવ વાગ્યાની રોવા બેહેલી, બંધ જ ના થાય. આખા ગોમની વહુરો સમજાવે કે બોન હાહુ તો અમારે મરી જઈશે પણ આટલું ના રોવાય. એ પેલી કે એવું કોઈ નહીં યાર, મારી આવું કોદાળીના ભાઈને ભેગી થવા નથી જતી, કાલ જ જઈ. બચી જઈ એટલે રોવું છે. આ શિખર શું છે ખબર નહીં પડતી યાર. હે, પેલા એવો જમાનો હતો, વહુ ઘરમાં હોય ને હાહુ બહારથી આવે ને તો વહુ ગભરાવા માંડતી, મારા બા આવ્યો, મારા હાહુ આવ્યો. અત્યારે અવળું થઈ ગયું છે, વહુ બહારથી આવે ને ડોશી ઘરમાં હોય અને ડોશી વહુનો હોમોથી બાળે ને ધ્રુજવા માંડે કે એ વાવાઝોડું આવ્યું.
અને એક વસ્તુ પાટીદારના દીકરા તરીકે કહી દઉં, કદાચ દીકરી સાસરે હોય અને એનો ફોન આવે કે પપ્પા મને અહીંયા બહુ દુઃખ પડે છે અને અહીંયા બધા બહુ હેરાન કરે છે, તો વિચારા વગર પગલું ન ભરતા, નહીતર કોઈ ગરીબ ઘર નંદવાઈ જશે. વિચારજો કે આપણા ઘરનું આ વાવાઝોડું છે, આપણા ઘરનો નળિયો ઊંચો કરતું હતું તો હું નહીં કરતું હોય. વિચાર કરજો સાહેબ, આ બહુ સમજણ નાની વાત છે પણ બહુ મજબૂત વાત છે. એકદમ સીધા ઝઘડો કરવા ના જતા રહેવાય. બેન સાંભળો, તમે બે પક્ષના સાંભળો. અને સાસુ, વહુ અને નણંદ રસોડામાં રસોઈ કરતા હતા. બાપનો દીકરો બે બહાર બેઠા હતા. એટલે રસોડામાંથી કાચની બરણી ફૂટવાનો અવાજ આવ્યો. એટલે બાપે દીકરાને પૂછ્યું, બેટા કના હાથે ફૂટ્યું છે? કે બાપુ મારી બેનના હાથે ફૂટ્યું છે. તને કેવી રીતે ખબર પડી? કે બીજો અવાજ ના આવ્યો ને? ડોશી ઘરમાં જ બોલ્યા વની રે, હાથે લુણા લાગ્યા છે, હાથ બાજી ગયા, તારા બાપના તોથી લાવી હતી. એમાંથી ચાલુ દીકરીના હાથે બોલે કાંઈ વાંધો નહીં, તારા પપ્પા નવું લાવી દે છે. એ બોલો પપ્પા લાવી આલ છે, અને હોય ઝઘડો થાય. એ નહીં કોકની છોડી બિચારી, હે એને એમ કોણ તો ભલે ફૂટી ગયું, હેડ હવે હાચવીને લાવજો, એવું કહેવાય ને. પણ ઝઘડો આમાંથી જ થાય. બહુ અઘરું કામ છે સાહેબ. એક ડોશી તો વહુને એટલી બધી ગાળો દે ને, આખું ગોમ ભેગું થયેલું, પણ વહુ મારી બેટી એક શબ્દ ના બોલે. બોલો, ગોમવાળાએ વિચાર કર્યો કે આ આટલી બધી ગાળો બોલે છે ડોશી, તો એ વહુ એક શબ્દ નહીં બોલતી, કેટલી ખાનદાન ઘરની દીકરી છે. પણ અવરચંડી વહુ હતી, હાડલાન શેડો આમ રાખેલો ને ગોમવાળા આ બાજુ ઊભા હતા. અને ડોશીને કે ઈ કરણ ડોશી ગાળો બોલો, ગોમવાળાને શું ખબર આ ચીગડીઓ કરે છે. અત્યારે જે ભણેલી આવે ને એ બોલતી નહીં, મારી બેટી ચીગણીઓ કરે છે. અને ડોશી ભોળી બિચારી બકે જાય. પેલા આપણે હોની બનાવતા હતા. હોની આ બહેનોમાં ને એમનો બધાએ કેટલાય ખાધેલી છે હાની. હાની બનાવેલી અને નવા નવી આણે વહુને તેડી લાવેલા. એટલે દિયર વિચાર કરે કે મારી બા મારી ભાભીને હાની નહીં દે, એટલે દિયર હાનીનો વાટકો ભરીને ઘંટીના થાળા નીચે હંતાડી દે. પછી વહુ હવારે દળવા જાય ને એટલે ઉપરથી દળતા દળતા હાની ખાય. દસ બાર દાડા થયા, ડોશીમાં હંજવાળી કાઢતા કાઢતા વાટકો પાળી ગયો. પછી તો ભૂકંપ જ આવે ને.
પણ એ સાસુ અદેખી નથી બેનો, એ સાસુ છે ને માયાળુ હતી. એને વાટકો કાઢીને હાની ચાખી તો મોળી લાગી. ડોશીને એમ થયું કે મારા દીકરાની વહુ આવી મોળી હાની ખાય. થોડો ગોળનો ભૂકો લાવીને ભેળવી અને હાની હતી નિયા નિયા મૂકી દીધી. રોજ દિયર હાની હંતાડે, સાસુ ગોળ ભેળવે ને વહુ દળતા દળતા ખાય. પચીસ વર્ષ થયા અને વહુના દીકરાના લગ્ન થયા. એટલે નવી બનેલી વહુ તો નવી સાસુ કહેવાય ને. એટલે ડોશીએ પૂછ્યું જૂની સાસુએ કે બેટા વહુ કેવી છે? કે મારી વહુ આમ તો હારી છે પણ કામકાજની મોળી છે. ડોશી કે થોડો થોડો ગોળ ભેળવતી જા બાપ, મીઠી થઈ જાય. કે અમે બહુ ગોળ ભેળવ્યા છે. હું એક દાડ બોલ્યો તો મેં હણામાંથી ડોશી ઉભો થયો કે ભાઈ અત્યારે તો ફાટેલીઓ ગોળ નહીં ખાતી. હવે આનું અમારે શું કરવાનું? ફાટેલીઓ લાવો છે શું કામ? આ પચાસ વર્ષથી ઉપરના બધા પુરુષોને પૂછી લો, બધા માતાજીઓ ડોશીઓને પૂછી લો, કોઈ જોવા ગયા હતા? બધા બંધમાં રમેલા. ખુલ્યા પછી ખબર પડી ફલ્લીની તીરી. પણ સાહેબ હુકમની નીકળી બાજી જીતાડી જાય અને અત્યારે જુવાનિયા ઓપનમાં રમે તો હારીને બેસે છે ભલા માણસ. તો બંધ બાજી હારી કો ઓપન એ હવે આપણે નક્કી કરવાનું રહ્યું. આપણા વડવા મૂર્ખા તો હતા નહીં ને આ બધા રિવાજો કાઢેલા. અરે બાપને ખબર ના હોય દીકરીનું દીકરાનું કયા ગામ ગોઠવ્યું છે યાર. હા, બાપને ખબર ના હોય, દાદો ગોતી ના આવે, કોકની જાનમાં ગયા હોય ને ગોળ દાણા ખાઈને આવ્યો હોય ખબર ન હોય. આ તાસીર હતી, આ આપણા વ્યવહાર હતા, આ આપણી સંસ્કૃતિ હતી. તમે જુઓ પેલા હગાઈ કરતા ને એટલે ગેપ રાખતા, પુરુષ થોડો મોટો હોય અને લેડીઝ બે પાંચ વર્ષનો ફેર રાખતા દીકરીમાં. કેમ? કારણ કે આ જગતના સુખ દુઃખ તાપ તડકા કદાચ જો પુરુષ વહેલો જતો રહે ને સાહેબ, તો ડોશી તો ગમે એમ કરીને એનું આખું ગુજારી લે. વહુ ના રાંધ્યા ને તો હાથે રોટલો કરીને એક ખાઈ લે. પણ જેની ડોશી આગળ જતી રહે ને એ પુરુષને પૂછજો કેવી રીતે ઘરમાં રહેવાય છે. આપણા વડવાઓ બધા બહુ સમજણા હતા સાહેબ. અને અત્યારે તો છે કે મારે તો મારા કરતા એક જ મહિનો મોટો જોઈએ. અરે બુની, હવે અમારે કેટલો દવાખાનાનો કેટલેક જોવા કે આ કયો એક મહિનો મોટો છે? મારે તો એક જ મહિનો મોટો જોઈએ. કેટલો દવાખાનો ફેદવાનો અમારે? પેલા મા બાપ કહેતા ને ફાઇનલ થઈ જતું સાહેબ. અને અત્યારે તો પેલા તો છોકરીઓની અસર છે એ આપણે માનીએ, પણ અસર છે ને એવું હું નથી માનતો. પણ એમની ડિમાન્ડો ઊંચી છે, ડિમાન્ડો ઊંચી થઈ ગઈ દીકરીઓની. બીજે જાય બીજે જાય પણ સમાજમાં ના જાય. તમે જોજો, કોઈ પણ એક કંપનીનો મોબાઈલ હોય ને તો એમાં ઇનકમિંગ ફ્રી હોય, બીએસએન બીએસએનએલ બીએસએનએલમાં એટલે પરી આપણા અંદર અંદર સમાજમાં હોય ને તો એ એને પછી પાછળ જોવું ના પડે, પણ એ સીધો આઈડિયામાં જાય ને એટલે દોઢું પેમેન્ટ થાય. એટલે હેરાન એમાં થાય છે દીકરીઓ. અને હવે હવે પેલું ગહ ત્રીજું ફૂલ, આ ફૂલ સાહેબ બહુ મહત્વનું છે. ત્રીજું ફૂલ જાણે મારો, ત્રીજું ફૂલ જાણે મારા નણદીબા લાડકા, જાણે પેલું ચંપાનું ફૂલ. નણંદ એટલે દીકરી સાહેબ. દીકરીને ચંપાના ફૂલનું રૂપક આપ્યું છે. શું કામ? હા, દીવી છે, દીકરી છે ને જાગ્રત પાત્ર છે. બાપ ગમે એટલો મોડો આવે, બે વાગે આવે, બાર વાગે આવે અને દરવાજો ખખડાવે ને સાહેબ, પેલો દરવાજો દીકરી ખોલે કે મારા પપ્પા આયા, મારો બાપ આવ્યો. અને ગગો જોડે ઊંઘ્યો કે છે ભાઈ દરવાજો ખોલજે તાર પપ્પા. ના મમ્મી તું ખોલજે. આ ચાંદીના પતરા જેવું જામી ગયું હોય સાહેબ, પેલા લુઈ લુઈ ના. દીકરી છે ને જાગ્રત પાત્ર છે. તમારા વરઘોડો કાઢવાનો હોય તો કળશ લઈને દીકરીઓ નીકળે ને. હે, ગામમાં ઘણા છોકરા વાલા નહીં હોય બધા, કેમ એમને નહીં કળશ લેવરાતા? મકાન લીધું, માટલી દીકરી દીકરી પાસે મુકાવો, કારણ કે જે શોભતું હોય એ શોભન. દીકરીમાં કાંઈક તો એવું તત્વ છે કે જેના આપણે દીકરીને આગળ કરીએ છીએ, તું બેટા આગળ થા. લક્ષ્મી છે સાહેબ. આ તો આપણા દીકરીઓ આપણને પગે લાગે, બાકી એમપી યુપીમાં જાઓ દીકરીને પગે લાગીને બાપ નોકરી જાય સાહેબ. આ તાસીર આપણા દેશની છે, લક્ષ્મી છે આપણા ઘરની દીકરી અદ્ભુત છે સાહેબ, જાગ્રત પાત્ર છે. ગમે ત્યારે જાઓ સાહેબ, દીકરી તમારે જા. અને દીકરી છે ને એ બાપનું પાત્ર છે અને દીકરો છે એ માનું પાત્ર છે. દીકરીને કાંઈ પણ વસ્તુ જોતી હોય ને તો એ પપ્પા પાસે જ માગે, બોલો. અને કોઈ પણ દુનિયાના બાપે કદાચ દીકરીનો હાથ પાછો ઠેલ્યો નહીં હોય. અને ગગાન કાંઈ જોતો સીધો સડી ચડાવતો ચડાવતો રહોડામાં. પાછી મમ્મી ક્યાં, તાર પપ્પાને નહીં કહેવાનું બેટા, તારે મને જ કહેવાનું, એ તો કચકચ કરે છે. આ રાજકારણ છે. બહેનોને ખાસ વિનંતી, કોઈ દાડ દીકરાના કે દીકરીના પપ્પાના વિરોધમાં નહીં કહેવું, કોઈ દાડો નહીં કહેવાનું. કારણ કે બાપ છે ને તો જ તમારી વેલ્યુ છે, એટલું સમજી લેજો. એનો પપ્પો છે તો જ તમારી વેલ્યુ છે. તારે પપ્પાને નહીં કહેવાનું, એ તો કચકચ કરે, હું બેઠી છું બાર વર્ષની. અરે બાર વર્ષની હમણાં ડોશી થઈને લૂટકી જાય.
દીકરી કોઈ દાડો કોઈને બાપ વિરોધમાં નહીં કહેવું, કારણ કે બાપનો જેટલો માનો સાથ છે ને દીકરામાં, દીકરાને દીકરીને મોટો કરવામાં, એના કરતા વધારે મહેનત બાપની છે સાહેબ. અને બાપ છે ને એ તો દીકરી માટે કાળ, દીકરી બાપના તો કાળજાનો કટકો છે સાહેબ. અદભુત પાત્ર છે બાપ અને દીકરીનો જે પ્રેમ છે ને, અમારા કવિ દાદ બાપુ લખે કે મારા ફળિયાના વડલાની ડાળ હિંચકો એક હિરલે મઢ્યો, પંખીડા આવે આવે ને ઉડી જાય તો હુકો તારો હાંભળ્યો. જે હિંચકા ઉપર દીકરી હિંચતી હતી આજ સાસરે વહી ગઈ છે, આજે હિંચકો ખાલી પડ્યો છે, પણ એ દોરડાના હિંચકાને બાપ એમ કે આ તો હિરલે મઢેલો છે, મારી દીકરીનો હિંચકો છે. પંખી આવે છે, બેહે છે, પણ તરત ઉડી જાય છે. પણ મારી દીકરી આ બેસતી ને તારા પંખીઓ બેસતા હતા કે બેન એને તારા ટહુકાની ટેવ પડી છે, તું સામે બોલતી નથી ને એટલે ઉડી જાય છે. આ તાસીર આપણી દીકરીઓની છે સાહેબ. બાપના ઘરે દીકરી જન્મ લઈએ, બાપના ખોળામાં રમી, બાપના ફળિયામાં ગળથોલિયા ખાય અને ધીરે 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 દીકરી જ્યાં યુવાનીના ઉંમરે પગ મૂકે, પછી દીકરીના હગ પણ થાય, એના લગ્ન લેવાય. માંડવો આનંદના હિલોળા લઈ રહ્યો હોય, કંકુન સોપારી મહેમાન બન્યા હોય અને દીકરીના અંગ માથે જ્યાં પીઠી ઉતારો કરે એટલે દીકરી ગણપતિ સામે જઈને ઘૂમટો તાણીને બેસી જાય. તેની સૈયરો પૂછે, એની બહેનપણીઓ પૂછે કે બેના આ તો તારા બાપનું ઘર છે, આ તારા બાપુ છે, તારા ભાઈઓ છે, તારા કાકા છે, તારો પરિવાર છે, તે આ કોનો ઘૂંઘટ કાઢ્યો? દરેક ભારત વર્ષની ગુજરાતની દીકરી જવાબ દઈએ કે મને ખબર છે કે મારા બાપનું ઘર છે, આ મારા બાપુ, મારા ભાઈઓ, મારા કાકા, મારો પરિવાર છે. બેન પણ એટલું સાંભળી લે, મને પણ ખબર છે કે મારા બાપની મિલકત કેટલી છે. કદાચ સાસરે વળાવતી વખતે, વિદાય વખતે જો મારા બાપની મિલકત સામે મારી નજર પડી જાય તો મારા ભાઈઓ સુખી ન થાય, એટલે મેં મારો ઘૂમટો મારા બાપના ફળિયામાં તાણી લીધો છે. જાતા જાતા એ પોતાના ભૈલાનો વિચાર કરે, આ દીકરીનું પાત્ર છે સાહેબ. અદભુત તાસીર છે આપણા દેશની દીકરીઓની. ચોરીના ચાર ફેરા ફરે, ધર્મ, અર્થ, કામ અને છેલ્લો ફેરો આવે મોક્ષનો. ત્રણ ફેરામાં મૂર્તિઓ આગળ રહીએ અને ચોથા ફેરે ભારત વર્ષની ગુજરાતની દીકરી આગળ થઈ જાય. મોક્ષની વાત આવે ને ત્યાં ભારતની ગુજરાતની દીકરી આગળ થઈ છે કે મારો પાલવ પકડીને હાલ્યો આવજે, હું તને હરખ સુધી હું લઈ જઈશ. અને લઈ ગયાના દાખલા છે સાહેબ. તમે જેટલા જેટલા મહાપુરુષો થયા જોઈ લો, દરેકના દરેકના સ્ત્રીએ તારી છે. જેસલ, તોરલ, રૂપાદે, માલદે, આ બધા ગણી લો, સ્ત્રીઓએ જ જેને તાર્યા છે સાહેબ. અને સ્ત્રી શક્તિ જ તારી શકે, દીકરી જ તારી શકે. એકલા પુરુષની તાકાત નથી સાહેબ. ચોરીના ફેરા ફરી રહી દીકરી, ગણપતિ આગળ ઘૂમટો તાણીને બેઠી હોય.
બેનપણીઓ આજુબાજુ હોય, બે હાથે ઘૂમટો પકડ્યો હોય, ત્યારે બેનપણીઓ પૂછે કે બેન નથી પંખો નથી પવન, છતાંય તે ઘૂમટો તારો બે હાથે પકડ્યો છે. ત્યારે એક ભારત વર્ષની ગુજરાતની દીકરી કે એક હાથમાં મારા હાહરાની આબરૂ છે ને એક હાથમાં મારા બાપની આબરૂ છે. આ પંડ પડી જાય ને તો કુરબાન છે, બાકી બેમાંથી કોઈની આબરૂના આંચ આવવા ન દઉં ને એટલા માટે મેં બે હાથે ઘૂમટો પકડ્યો છે. આ દીકરીઓ કહી શકે સાહેબ. હે, આ વિદાયનો સમય થઈ જાય, વિદાયના ગીતો શરૂ થઈ ગયા હોય, સુરણાઈના શેણાઈના સુર બદલાઈ ગયા હોય, ઢોલીના તાલ બદલાઈ ગયા હોય, હે ત્યારે અમારા કવિ દાદ બાપુએ જ લખ્યું છે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, તોય હું જોતો રહ્યો. હે, ઘરમાં કોનું કાળજું ફફડે સાહેબ. આ ઢોલનો તાલ વાગે, દીકરી વિચાર કરે કાલ આ હું ઢોલ રમ ઢોલે રમતી હતી મારા બાપના ફળિયામાં, મારો પગ ધરતી માથે છપતો નહોતો, અને આજ ઉમરો મને ડુંગરા જેટલો ઊંચો લાગે છે. આ તાકાત સાહેબ મીંઢળ અને પીઠીની છે. ડુંગરો મને ઉમરા જેવો લાગે છે. દરવાજા થાપાની વાત કરી વિક્રમે, પછી દીકરી વેલડામાં બે, આ તો હવે ગાડીઓ થઈ ગઈ, પેલા વેલડા હતા સાહેબ. પછી બાપ પૈડું સીંચે, એટલે શ્રીફળ પૈડાના ગાડાના પૈડે મૂકે અને ગાડું ફરે, એ વખતે શ્રીફળની નહીં પણ બાપના કાળજાના કરોડો ટુકડા થઈ જતા, મારું પારેવડું આજ પારકું થઈ ગયું, મારી ગાંડી આજ મને છોડી નાખી. તો કેવી વેદના સાહેબ. અને બાપની વેદના જો દીકરીએ સમજવી હોય ને તો જે બાપ ઓશીકો લઈને હતો ને ઓશિકાના ચારે ચાર ખૂણા ચેક કરજો તમે સાહેબ. જે ખૂણામાં ડાઘ પડ્યા હોય ને સમજવાનું મારો બાપ છાનો છાનો રોવે છે. એટલે તો અમારા કવિ દાદ બાપુએ લખ્યું છે કે બેન તારા દિલનો ધડો જ નથી કર્યો તે, કે મારા સાસરામાં કામ કરીશ, મારા પિયરમાં. કોઈ દીકરી આવું નહીં વિચારે કે મારા આ નથી કરવું, ત્યાં જઈને કરીશ, મારા ઘરે કરીશ. એક અઠવાડિયું હારે જઈને આવે ને દીકરી, પછી તમે પૂછજો, એ વાતો કરે ત્યારે સાંભળજો, મમ્મી તમારે તો રસોડું બહુ નાનું છે અને અમારે તો બહુ મોટું છે. એક અઠવાડિયામાં બેટા મારું તારું થઈ ગયું. તાસીર તો જુઓ યાર, એનો કેટલો રંગ બદલાઈ જાય. તમારી ગાડી લાલ છે, અમારે તો પોપટી કલરની ગાડી છે. મારું તારું કરી શકે દીકરી એક જ અઠવાડિયામાં. આ તાસીર આપણી દીકરીઓની છે સાહેબ. દીકરીનું મહત્વ એટલે છે. પછી માએ મા માટલું ભર્યું હોય, મા માટલું ભરાય ને બેનો, શું કામ એનું કંઈક તો હશે ને.
પોતાના પિયર પક્ષની નવ બહેનો, સાત બહેનો, પાંચ બહેનો કે અગિયાર બહેનો ભેળી થાય અને ડબ્બામાં મીઠાઈ ભરે, એમાં લાલ કપડું મૂકીને એને નારાછડી બાંધે અને એ જે ડબ્બો છે એ દીકરીના ખોળામાં માં મૂકે. આ માનો સૂકો સંદેશો છે દીકરીને. એ ત્યાં સાસરે જાય, પછી એના સાસરા પક્ષની બહેનો ભેગી થાય, પાંચ, અગિયાર કે સાત કે એવી, અને મા માટલું ખોલે અને દરેકના મોઢામાં દીકરી મીઠાઈનો ટુકડો દરેકના મોઢામાં દીકરી દે. આ માનો સંદેશો છે, બેટા આપણા પરિવારની મીઠાશ લઈને જાય છે તો હામેના ઘરે મીઠાશ વેચજે, કોઈ દિવસ વખ ન ગોળતી મારા પેટ. આ તાસીર, આ સંસ્કાર આપણા સાહેબ. આ દીકરીઓ છે આપણી. તમે જોજો, આપણા ઘરે પ્રસંગ હોય, અહીંયા ઉમતાને જેટલા બહેનો સાસરે આયા છે એ બધાએ, તમારા ઘેર પ્રસંગ હોય, તમારો દિયર મુંબઈ રહેતો હોય, તમારો ભાઈએ મુંબઈ રહેતો હોય, દિયર આવે તો વિસનગર ઉતરીને સટલિયામાં આવે ને, અને ભાઈ આવે તો આમ ગાડી ના લેવા જાય, કેટલું અંતર એ તો જુઓ. અને યાર અમાર ઘેર પ્રસંગ છે, અમારો ભાઈ હેડતો આવે ને તમારો ભાઈ ગાડીમાં આવે. પછી અમુક તો ગામડામાં બેનો ખાટલા હંતાડી રાખે, બધો ઊંઘી જાય ને પછી ખાટલા કાઢે, ભાઈ તું આમાં ઊંઘી જા, આ મારા ભાભી નાલ, આ મારા ભત્રીજા નાલ. પછી કે ખરી આપડે અમાર ભાઈ તો નેચે ના એવું ઊંઘતા, અમારે શું નેચે પડ્યા રહે છે, અમારે ડનલપના ગાટલોમાં જ આળોટું છે, પણ આ તો અમારા ઘેર છે એટલે. પણ મામાનું આટલું મહત્વ શું કામ સાહેબ? એક માં નહીં, બે માં ભેગી કરો ને તારે એક મામો થાય, એટલે મામાનું મહત્વ છે. શું લઈને આવ્યો છે એ મહત્વનું નથી, પણ એ આવ્યો છે ને આપણા આંગણે એ મહત્વનું છે. બે માને ભેગી કરો ને તારે એક મામો થાય. અત્યારે તો આ મામેરું બધું આપણે એક દાળ નહીં પતાવી દેતા. પેલા વિધિઓ જુદી જુદી થતી, રોજ એક વિધિ થાય. એમાં મામેરું આવે ને મામેરાના ઉતારા જુદા હોય. પછી આખા કુટુંબની બહેનો, ગામમાંથી આડોશ પાડોશની બધી બહેનો આવે ને મામેરાનું હામૈયું થાય. અને એ વખતના ગીતો બહેનો આવડે તમને? હું ગવડાવું જ ગાશે ઓ મારો વાણી.